અમદાવાદથી મુંબઈ હાઈવે પર તાપી નદી પુલને જોડતા બે સ્પાનની જોડતી લોખંડની પ્લેટવાળી વર્ષો જૂની ગંભીર સમસ્યાનું નિરાકરણ હજુ સુધી આવ્યું નથી. ભારે વાહનો જ્યારે પસાર થાય ત્યારે લોખંડની પ્લેટ આખી ડગમગતી હોય છે. આ મામલે રાજ્યના શિક્ષણ મંત્રીએ સ્થળ મુલાકાત લીધી હતી અને અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. અમદાવાદથી મુંબઈ હાઈવે પર તાપી નદી પુલ પર બે સ્પાનને જોડતી લોખંડની પ્લેટવાળી વર્ષો જૂની ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવવામાં નેશનલ હાઈવે ઓથોરિટી સદંતર નિષ્ફળ રહી છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગના દરજ્જાવાળા નેશનલ હાઈવેવાળા પુલ પરથી દિવસ રાત હજારોની સંખ્યામાં ભારે વાહનો સહિત વાહન વ્યવહાર થતો હોય છે, ત્યારે કામરેજના ધારાસભ્ય અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કામરેજ તાલુકાના અધિકારીઓના કાફલા સહિત સ્થાનિક ભાજપ હોદ્દેદારો સાથે ગતરોજ તાપી નદી પુલવાળા સમસ્યાગ્રસ્ત સ્થળે પહોંચ્યા હતા. સ્થળ પર પરિસ્થિતિનો તાગ મેળવી નેશનલ હાઈવે ઓથોરિટીના હાજર જવાબદાર અધિકારીઓને તેનું કાયમી નિરાકરણ લાવવાની તાકીદ કરી હતી. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ સમસ્યાનો અંત ક્યારે આવશે.
કામરેજ તાપી બ્રિજ પર નેશનલ હાઈવેનો આ તાપીના બ્રિજ પર બે સ્પાન વચ્ચેનો જે ગેપ મોટો થયો છે, ત્યાં લોખંડની પ્લેટ ટેમ્પરરી સોલ્યુશન માટે નાખી, પણ એ પણ ખસી જાય છે. તો આજે નેશનલ હાઈવેના તમામ અધિકારીઓને, અમારા પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારી, કલેક્ટર વિભાગના પ્રાંત ઓફિસર વગેરે અમે આવીને સ્થળ વિઝિટ કર્યું છે ને કોઈ પણ એક્સિડન્ટલી કાંઈ પ્રોબ્લેમ ના આવે એથી જલ્દીમાં જલ્દી આને રિપેરિંગ કરે અને જ્યારે પણ પેલો હાઈવે શરૂ થઈ જાય ત્યારે પૂર્ણ ટ્રાફિક બંધ રહે ત્યારે પરમેનન્ટ સોલ્યુશન માટેની પણ સૂચના આપવામાં આવી છે. આ એક નેશનલ હાઈવેની ખૂબ મહત્ત્વનો રોડ છે અને તાપી બ્રિજ છે, એનો આ પ્રશ્ન છે અને એના હિસાબે ઘણા સમયથી છેલ્લા વીકથી ટ્રાફિકની પણ બહુ મોટી સમસ્યા છે. તો આ સોલ્યુશન કરવા માટેની અધિકારીઓને બોલાવીને સૂચના આપવામાં આવી છે અને અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ ટ્રાફિક કંટ્રોલ કરી રહ્યા છે. આશા રાખીએ છીએ કે 2 દિવસમાં આ પ્રશ્ન સોલ્યુશન થઈ જશે.
Bureau report, S24 news, Surat.